કેટલા દાડે ફરવા ગયા છે, હજુ મારા બેટા વેળા નથી. કોણ કેટલા કેટલા દાડે ફરવા ગયા છે, મારા બેટા હજુ વેળા નહીં. હળો, મને તો જોવા જઈએ, બહાર જવા જોડો તાર.
આયો.
કશું નહીં પણ.
ચલો આયો શૈલેષભાઈ.
પણ કશું નહીં મહેશભાઈ.
આયો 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 આયો.
શું થયું લ્યા? એટલે શું થયું રણજીતભાઈ?
આયો શૈલેષભાઈ.
અલ્યા ઓન લે, ઓય દવાખાને ને ચો લીધા, ગાડી નાખીને ઘેર લઈ જાઓ ફટાફટ. હેડો.
ઉપાડો લ્યા. અલા કોઈ ના થતું.
હેડો લઈ.
તમે પણ હીરાભાઈ પેલા પકડાવજો.
ધાર્મિકભાઈ ઉપાડો. હીરાભાઈ તમે એને પકડાવજો, અમે રોહિતભાઈ બે ઓન લઈ જાઓ. હેડો રોહિતભાઈ, આપણે ઓન ગાડીમાં નાખો પેલે.
શૈલેષભાઈ, ગાડી તો બહુ આગી હે.
તો આપણે ઉપાડીને લઈ જાઓ, હેડો.
હટ જલ્દી.
ગાડા ઉપર.
શું બુવાજી?
જે શું જબર શું છે?
શું જબર શું છે? મન તો કો.
જબર શું છે?
મન તો કો પણ.
ઓયથી કોકના હંગાત વળગાડ નીકળ્યો છે.
કેની હંગાત?
નીકળ્યો છે ઈ તો ગમે એના હંગાત ગયો છે, પણ નીકળ્યો છે ઓયથી.
100% બુવાજી જોશે વળગાડ.
વળગાડ તો ઓયથી 100% નીકળી ગયો છે.
તો હવે બે દાડામાં આપણા પાસે એને આવવું પડશે.
આવશે, 100% આપણું કામ થઈ જ જશે, એટલું સમજજો તમે.
એ હારું બુવાજી.
હા, એવું જ સમજવાનું કે આપણું કામ થઈ ગયું બીજા દાડા.
થઈ જાય આપણું કામ.
થઈ જાય, થઈ.
હા.
મને એવું કેમ લાગે છે કે આપણો વળગાડ કોકના હંગાત જતો રહ્યો છે?
હાચી વાત છે બુવાજી. તમે રાતના હુઈ ગયા તા નહીં તાર હું જંગલમાં ઓટો મારવા ગયો તો મન ચો ભણકાર નહીં પડ્યો, નકર આપણ રાતના ચોક ની ચોક તો ભણકાર પડે જ.
હાસી વાત છે ઈ તમાર ક્યાંય. આપણો વળગાડ ચોક ગયો જ છે અને ઈ વળગાડ રહ્યો ને, હા, ચો એક દાડો નહીં ટકતો.
હાચી વાત છે બુવાજી.
અલ્યા, આ તો ઉપર તોય નહીં.
હા, હેડો ને મોસા મુંગાડો.
ઓહો, ઊંઘાડવા પડશે ને.
ઉભો રે, ઉભો રે, મેં બૂટ તો કાઢવા દો રોહિતભાઈ બાપ.
કાઢી રોડો.
અલ્યા.
શું થઈ ગયું અચાનક?
ઓ મુંગાડો.
લે શૈલેષભાઈ.
અલ્યા રોહિતભાઈ, હું ઓશંગુ લેતા આવું હો.
હારું લેતા, હું મને પકડી રોટી કરા.
એ હો.
અચાનક શું શું થઈ ગયું છે? શી ખબર, મારે બે બે ફોન થઈ ગયા છે.
આ લાવ્યો ઓશંગુ, માથું ઊંચું કરો.
ફોન લેતા લો લ્યો.
હા, અને બહાર હું પાણી લાવું.
ફોન લાવજો, બે બે છોટો.
ગલાસે લાવવું પડશે.
કન્વર્ટ કરો.
કોણ છોડશે તમને ઊભા થાય.
અમન હા શૈલેષભાઈ.
રંજીતભાઈ, તમે જંગલમાં કોઈ ખાધું તું?
ઉભા રહો, મને યાદ કરવા દો. હોવે.
શું ખાધું તું?
જોણી હતી કુરકુરિયું. અમે ગાધું તો પેલા મહેશભાઈએ ગાધું, પછી હું ગાધું.
શું ખાધું તું?
જોણી મહેશભાઈએ ગાધું ને કુરકુરિયું હું ગાધું.
એટલે તો તમને આવી દુઃખ ભૂલી ગયો. તમને ના નથી પાડ્યું કશું વસ્તુ ખાતા નહીં.
ભૂખ કેવી લાગી હતી?
તો
આ પેલા કને ખાધું તું?
મહેશભાઈએ.
એમાં તાર કોઈને આવું થઈ ગયું હોય. તાર કોઈ
શી ખબર ક્યાં ખાધું હોય ને?
ક્યાં ખાધું તું?
આપણે કીધું તો આપણે અમે કીધું હોય તમે તમને ના ખવડાવો તીએ.
અને આપણે જંગલમાં તો પડ્યા નતા.
ઈ તો
એટલે શું શું લ્યા?
આગેવાન આવો.
શું શું હોય?
અમે ફરવા નતા ગયા?
કેમ કમ્પ્લીટ થઈ ગયા તો?
અમે ફરવા નતા ગયા?
ચોકન?
આ જંગલમાં.
હા.
પડી તો ખાઈ જાય.
ઈકન આ બે કોક ખાઈ ગયા હે.
ના હોય.
તે ભૂત વળગ્યું.
તે હવે કુવા પાસે દોરવું પડશે ને આપણે.
આ કોઈ ફોન છોડી એટલે આર્યા બે ભંગો છે, આર્યા
આર્યા ના ઊભા થયા.
તો હમણાં આપણે કુવા ગોતવા જવું પડશે.
તમે એક કામ કરો, તમે યુવરાજ ધાર્મિકભાઈ થઈને જો.
શૈલેષભાઈ, મન તો ના મોકલો, મન તો બીક લાગે ચિત્તાની.
પણ આ
હું છું, હાલો, હાલો, હું છું.
હાલો.
જો
આ જંગલ તો તમે જોયું છે ને?
હા, જોયું છે.
જાડો તો.
મોટું હોય. ચપ્પલ પહેર લો.
હા, જાડો.
હાલો.
યુવરાજભાઈ, ઓય ક્યાં જંગલ છે વળી?
કોંજીબા, આવડું મોટું જંગલ છે, નહીં દેખાતું?
ઓ, આવા ફરવા આવ્યા હતા વળી?
હોય જ ને, 4થી 5 દાડા ફર્યા અમે તો.
ઓહો.
તો કોઈ ઓછા નહીં ફર્યા અમે તો.
એમ?
આવડું લાગે પણ મોટું ખૂબ છે.
ઓહો હો હો, હાર માર બધું ખૂબ મોટું લાગે છે.
તો પછી આ તો બહુ અઘા અઘા સુધી દેખાતું એ નહીં ઓન શેડો. તમે આકામ ફરશો ને તો તમે થાકી હું જ આવે, બે દાંત ઉઠશો જ નહીં તમે તો.
ઓહો હો, માર બધું બીક લાગે એવું છે પાછું હો.
બીક તો એવી લાગી છે ને. તો ભાઈ પેલા બે વયા આવીને જ મોઢા પડ્યા હતા.
ના હોય.
હવે ઈ ખબર હું થયું ઈવન ડાયરેક્ટ કે પેલું આ પેલું આ એમ કરીને પડતા છે કે ભૂત આવે ભૂત આવી તો ભાતા નતા, ભૂત કે ભૂત આવે ભૂત આવે કે દોત કાઢી ના આવે.
પણ તમે બે શીખર છો, તમે એને ક્યાં હુના મેળવાના તમારે?
અમને તો હુકાયેલું ઝાડ દેખાતું હતું હોમાં. અને અમે
ઈ તમને ખબર નહીં, ઈરા ઈરા હા ઓલા પડકણથી.
અમે તો હુના જ નહીં મેલ્યા.
તો
ઈરા શીખર ચોરી તો યાર મદદ થઈ જાય, અચાનક જ થાય.
આમ તો ના આવત, પણ હવે પેલા મોદા પડ્યા છે એટલે આબુ પડ્યું. આમ તો યાદ એ નહીં કરતા મન તો.
એ પતા ઘરે આવ્યા, પતા ઘરે તાળું હતું.
અને કીધા વગર ઉડ્યા આવો છો, તમને ખબર ના પડે?
ખબર તો પડતી હતી, આયા હતા પણ તારા ઘર બંધ હતું, અમે શું કરે?
તમે તો આવી ઘણી.
પંજીબા.
હા.
આમ તો પેલા મટી તો જવા ને.
હવે મટી તો જાહે જ ને, આપણે શું કહે, હવે મટાડવું જ પડશે જ ને.
તો પછી દુખાય.
તમે તારે
આપણે આટલામાં ચોક ભુવા છે, આપણે ગોતવાનું છે.
ભુવા ગોતવા જ પડશે ને જંગલમાં.
આટલામાં ચોક જ છે
જો હજી ભુવા ને આવા જંગલમાં અરે મારા બેટા ચો ફરવા આયા હશી.
અમે આખા બરાબર જો ભૂવો નથી દેખાણ, પણ આપણે ગોત જ ખરી.
જા ભુવા હાશી યુવરાજભાઈ ચોક.
અમે પણ આખા ફર્યા છો, હતા જ નહીં.
હળો હવે હું તો હળો ગોતાવું.
હડો તો જો ગોતા આપણી.
આ તમે કયો છો ફર્યા તા પા કહેજો મને પાછા.
અમે તો આખું આમ બધું રાઉન્ડ જ માર્યું હતું.
હા, હું તો થાકી રહ્યો ફરી ફરીને બે દાડેથી.
હું કહેતો હતો કે મોટું છે, નાનું લાગતું હતું બહાર.
સાચી વાત છો, ખૂબ મોટું છે મારું બેટું.
આપણે થાચી રહ્યા ભુવા ગોતી ગોતીને, હવે નહીં જડે, આપણે ગામમાં લઈ જા.
આટલી ફર વળે ટાઈમ આવી દો, વળે ફરી દો. આ ઓમકુ રહી ગયું છે, ઓમકુ આ ભાગમાં.
પોણી બોણી લાયા? પોણી ચો લાયા? હાવડી લાયા કોઈ?
ના, કશું આ જંગલમાં પાણી નહીં અને તમે પાણી લીધા વગર આવો છો?
અમે પાણી લીધા આયા પેલી પીતું લઈને.
એમ?
એ બધું પી ગયા.
આ મને તો ખબર જ નથી આવડું મોટું જંગલ છે, નકર હું તો પાણી લઈને આવું.
તો તઈ નતા કહેતા કે જંગલ છે? મને તો કીધું જંગલ મોટું છે.
આ મને ક્યાં ખબર હતી? હજી હું તો થાક્યો છું, બે દાડેથી ગબ્બર થાક્યો છું હું તો.
મારા પગ જલાઈ ગયો હે.
હળો ધાર્મિકભાઈ.
ઊભા કરો.
જા મુએ મારે ઊભું થવાની થતા નહીં ધાર્મિકભાઈ.
આ મારે કેળો ભાઈજી.
આ ખૂબ મોટું છે મારું બધું, મારે તો આ ફરી ફરી તો પગમાં હવે નહીં સાડા એમ.
અમે ચાર દાડા ફર્યા હો, અમારો હું હાલ થયો છે.
તારે ચાર દાડા ફર્યા છો.
તો તમે તો ફર્યા છો, પણ મારો હવે હું તો નહીં ફરેલો છે એટલો બધો.
અમે ફરેલા હા ને ભાઈ.
હવે અમે તો હું તો આ ક્યાં ફરવા જ નથી જાતા અમે ભાઈ.
કોણજી ભા?
આ કોણ બેઠું છે વળી?
આપણે કોઈ ફરવા દા આયેલા યાર.
એમ વળી પૂછાડો.
જો ક્રિશ ભુવા.
હા ફરવા
તો કહેતો આપણો વળગાડ છે, એક દાડો નહીં ટકતો. આ જો લઈને આવ્યો એમ. તો ભુવાજી, મુઈ નતો કહેતો કે મન જો વળગાડનું ભણકાર નહીં પડ્યો.
તમારી વાત હાસી ને મારી વાત હાસી.
વાપરત ખરી?
હા.
તઈ ફરવા આયા હો?
ના ના, અમે ઓયના જંગલી ભુવા છે.
તો અમે ચારના ગોતતા હતા જંગલી ભુવન.
આ હું તો કહેતો કે ઓમકુ જાતા ઓમકુ રહી ગયું છે આપણે ફરવાનું.
અમે બે દાડા
આ સારું કર્યું, આ જો મળી ગયા કે ના મળી ગયા?
તમને એવી શું જરૂર પડી?
અમારે બે જણા આ બધા ફરવા આયા હતા, તે બે જણાને કોક વળગ્યું છે.
બે આવો, ભુવા બેસી વાત કરો અમે.
અમે આ બધા ફરવા આયા હતા, મન કીધા વગર આયા હતા.
હા.
તે મારા બેટા બે જણા હંગાત હતા કે અમારા ઘણા ભાઈઓ, તે ઈયન કોક વળગ્યું છે.
હા. એટલે તમે તમને કીધા વણા આવી તો તમે ગોમના આગેવાન છો?
હોવે જ તે.
તેમાં તાણે એવી ભૂલ કરે
હું એક મોટો ભાઈ છું.
ભુવાજી.
હા.
તમને આદિવાસી દેખો ને એટલા?
ઓવે.
ચોકન
અમન દેખણ જ તા.
તમે કાયમ આટલામાં રહો એટલે આદિવાસી દેખા જોઈએ.
દેખણ જ, પણ અમે કોઈ કીધું નતું, અમે ખાલી બે અમારી વાતોમાં પડ્યા.
એવું?
હા. પેલા મન તમે એમ કહો, તમે શું કારણે આયા હોય?
અમે આ બે અમારા બે ભાઈઓ આયા હતા કે બધા, તે બે ભાઈઓ હતા ને ઈ બે ફોન થઈ ગયા એમ કરી કે આ આવે આવે એમ કરીને બે ફોન થઈ ગયા છે.
હા.
મોદા પડ્યા કોઈ?
બે ફોન થઈ ગયા છે.
કોક મોદા પડ્યા આરા મારા બેટા આયા હતા, મને તો કોઈ ખબર જ નહીં આમ તો.
એવું છે?
ઓય.
તો નક્કી કોક હોય વળગેલું જ છે.
અલ્યા બોલો બોલો, તમે બોલો કી.
અમે હું બોલો પણ
તમે ફરવા લઈને આયા, તમને ખબર નહીં પડતી?
અમે બોલે વાત જ નહીં.
એ તો ભલા આવું પેલું આવું પેલું એમ કરીને બેફોન થઈ ગયા.
લે ભુવાજી આવું છું હવે શું કરશે કોહડો?
ઈ તમાર બેન એના ભાઈ આટલામ ક્યાં છે કે
ઈ ઘેરથી એમ ઘેર મેલીને આયા તમે.
એ ઘરે ગયા.
તો ઈયન તમે વાલ આવશો?
ના, તમારે આવવું પડશે ઘેર.
વાતો નહીં લાવો.
હારું હાડો તાન અમે ઘેર આવશો.
હા, અને અમે
હારું ઘરે આવજો.
હા,
લેવા આયા છો તમને પાછા આવવું નહીં પડે, તમારે લેવા આયા છો અમે તમને.
ગાડી લઈને આયા?
હળો હવે તમે.
ઓય.
હવે તે વાત જ કરો તમે.
તો હાડો તાણે. ઓ એમ તો શું એવું હશે?
હટજો હડો. અમારે મોડ પેલા બે ફોન થઈ ગયા છે,
હોવે.
લે હાડો તો.
બોલતા નહીં.
મોડું થાય છે.
અમને તો સોળો પી ગયો છે, કોઈ થાય ના તો સારી વાત છે.
લે હાડો.
હોવે નક્કી આમાં કોઈ ઘરે ફેરવાય નહીં દે.
કોનજીબા હેડો ને કે વધારે બે જણા એટલે રે મારે કેળો ભાઈ જાય.
હટજો હટજો જલ્દી હડો.
હળો હવે.
લે હાડો તો.
ભુવાજી મોજ છો તમે.
હોવે તમે.
આ મારો બનાસકોઠો આ.